નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથી સોલ્યુશન, તેમાં પાઠ નંબર અગિયાર મરજીવિયા, જે એક સોનેટ છે, પૂજાલાલ દવે દ્વારા લખાયેલ એક સોનેટ છે. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો જોઈએ. તો પહેલો જ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નનો સવિસ્તર ઉત્તર લખો. મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં ચર્ચો. પછી નેક્સ્ટ પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. પછી પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, મરજીવિયાને પ્રિયજનો એ કઈ કઈ શિખામણ દીધી? અને બીજો પ્રશ્ન છે, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ટૂંકા પ્રશ્નો શરૂ થાય છે. તો કે મરજીવિયા કાવ્યના કવિનું નામ જણાવો, તો પૂજાલાલ. અને મરજીવિયા કૃતિનું કાવ્ય સ્વરૂપ જણાવો, સોનેટ. સોનેટમાં કેટલી પંક્તિ નો છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે? સોનેટમાં કેટલી પંક્તિ હોય? તો કે ચૌદ પંક્તિ. પછી છે, મરજીવિયાને સમુદ્ર તરફ જતા જોઈને પ્રિયજનોએ કેવી રીતે આડા ફર્યા? તો મરજીવિયાને પ્રિયજનોએ સમુદ્ર મરજીવિયાને સમુદ્ર તરફ જતા જોઈને પ્રિયજનો સજળ નેત્રે આડા ફર્યા. મરજીવિયા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો મણિમોતીનો ખજાનો, ન ખૂટે તેવો મણિમોતીનો ખજાનો શોધી લાવ્યા. પછી મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? ઉત્સાહથી ડગ ભરતા સમુદ્ર ભણી ઉપડ્યા. પ્રિયજનોના મતે મરજીવિયાનું સાહસ કેવું છે? તો કે પ્રિયજનોના મતે મરજીવિયાનું સાહસ જીવન વેડફી નાખનારું તેમજ વિનાશકારી આંધળી બલા વળગેલું છે. પછી આઠમો પ્રશ્ન છે, મરજીવિયાઓને અગાધ જળમાં પ્રવેશ શા માટે કર્યો? તો મરજીવિયાએ અગાધ જળમાં પ્રવેશ કર્યો કારણ કે તેઓએ ત્યાંથી અખૂટ મણિ મોતી કોષ લાવવાનો હતો. પછી વ્યાકરણ શરૂ થાય છે. તેમાં પહેલો પ્રશ્ન, જોડણી સુધારીને લખો. સમુદ્ર, ઉત્સાહ, ગિરિમાળ, વિનાશકાર, સાહસિક ને પ્રદીપ. પછી જે નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. પહેલું છે સમુદ્ર, પ્રદીપ, રત્નાકર અને પ્રવેશ. તો તેના ધ્વનિ ઘટકો આપ જોઈ શકો. પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો રત્નાકર એ જાતિવાચક, જળમાં દ્રવ્યવાચક, ઉત્સાહના તો ભાવવાચક થશે. પછી છે ચોથો પ્રશ્ન, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. તો આંધળી ગુણવાચક, બીજા વાક્યમાં તમોમય ગુણવાચક. પછી પાંચમો પ્રશ્ન છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. નયન, આંખ, ચાહના, પ્રેમ, બલા, લત, આંધળી તો અંધ. પછી અફાટ, મબલક, રત્નાકર, સમુદ્ર, મોતી, મોતી, મૌકી તક. અને પછી મણિ તો રત્ન, કોષ તો ખજાનો. પછી નીચેના શબ્દોના નીચેના રૂઢિપ્રયોગોના સાચા અર્થ શોધીને લખો. કમર કસવી, હિંમતથી કામ કરવા તૈયાર થવું, ડગ ભરવા આરંભ કરવો, બળ ઉભરવું, હિંમત આવવી, આડા ફરવું, વિરોધ દર્શાવવો, આંધળી બલા વળગવી, અવિચારી ઉપાધિ આવી પડવી. પછી વાર્યા ન વરવું, સમજવા છતાંય ન માનવું, કૂદી પડવું તો સાહસ કરવું. પછી નીચેના શબ્દો ના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો સમુદ્રમાં ડૂબકી મારી મોતી લાવનાર તો મરજીવિયા ને પર્વતની લોબી હારમાળા ગિરિમાળ. સમાસ ઓળખાવો. મહાવર, કર્મધારય પ્રિયજન, કર્મધારય વિનાશકર, ઉપપદ, દ્રષ્ટ નિશ્ચય, બહુવ્રીહી. અને પછી છે નેક્સ્ટ, તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. કીધ તો કર્યો, લવ તો સહેજ પણ અને કાં તો શા માટે અને તળો તો તળિયું. પછી છે દસમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. અને પછી પ્રશ્ન છે નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. પછી બારમો પ્રશ્ન છે નીચેના વાક્યના અલંકાર ઓળખાવો. તો પહેલું વાક્ય થશે ઉપમા અલંકાર, બીજું વાક્ય થશે રૂપક અલંકાર. પછી તે નીચેના વાક્યોના કાળ ઓળખાવો. તો પહેલું વાક્ય ભૂતકાળ અને બીજું વાક્ય પણ ભૂતકાળ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, તેમાં પાઠ નંબર અગિયાર. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ગયા. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને આપણે WhatsApp group બનાવ્યું છે, તેમાં હજુ આપને જોડાય તો જોડાઈ શકો છો, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you.